નથી એને તાર. એ કહું તો કહેવાય નહીં ને, કહું તો કહેવાય નહીં ને, બોલે છે બાવન બાર, તમે જોજો રે, આમાં જંતરીનો બજાવનારો કોણ છે? જો કેવી વાત કરી ગુરુ મહારાજ, એવું કહે છે કે પરમ તત્વ છે, અને શિષ્ય એવું સામે ગુરુને કહે છે કે બાપા નથી તત્વ કે નહીં તાર. તો શિષ્યની ભૂમિકા કઈ સુધી પહોંચી? નથી તત્વ કે નથી તાર, કહું તો કહેવાય ને, બોલે છે બાવનની આ બહુ કરે પોકાર. તમે જુઓ, જંત્રીનો બજાવનાર કોણ છે? જન કહેતા માણસ થાય, અને માણસ જો જન બનીને તરી જાય તો એનું નામ જંત્રી. આ તરી જંત્રીમાં બજાવનારો કોણ છે એને ઓળખો. તો કે બાપા એ દેખાયું છે કે ના? દેખાયું નથી, જોવાયું નથી, એનો પારે આવે હો, કહું તો કહેવાય એવું નહીં.
નથી.
બોલે છે બાવન ની બાર. આ બાવન તત્વથી જે બનેલું છે એની અંદર ત્રેપન મો બાર રહીને બોલી રહ્યો છે. ઓના વડે રહીને બોલીને બહાર નીકળી જાય, હાથમાં ન આવે એવો. બાજી પત્તમ બાવન આવે ને એમાં ત્રેપન માં એવું આવે છે ને એને જોકર કહેવાય. કેવું? જોકર. જો અને પછી કર, અને હીરો બધી બાજીમાં ભળી જાય પણ ઈ બાજીમાં નો આવે. એવું પરમ તત્વ હે આ અર્જુન, એ આત્મા છે. તો કે બાપા ઓના સુધી પહોંચવું હોય તો તો કે જ્ઞાન ન પહોંચે, ધ્યાન ન પહોંચે. જ્ઞાન ધ્યાન સંદરાગ પહોંચે ના, તો વિચાર એ પહોંચે ના મન કે વિચાર. અરે ભોજન જેને ભાવે નહીં, બસ એને વચન નો છે આહાર. તમે જોજો રે, એ આમાં જંતરીનો બજાવનારો કોણ છે? બીજું એ ન ભાવે હો. એટલે સંતોએ આપણા આવા ભારતના ઋષિ મુનિએ એક ટૂંકા વાત કરી છે સાહેબ, કે કોઈને તમે ટુકડો આલો ને તે બાપુ છ કલાકમાં એની ભૂખ મટી જાય. છ કલાક સુધી એની ભૂખ મટી જાય, પણ છ કલાક પછી એને ફરી પાછી ભૂખ લાગે. અનુજી ભગત, છ કલાક પછી ફરી એને જમવું પડે.
વિદ્યા આપો તો કદાચ એ ડિગ્રી મેળવી સુધી લે ત્યાં સુધી વિદ્યા ટકે, પણ ગુરુ મહારાજનું અરૂઢ જ્ઞાન છે ને, એ જ્ઞાન તમે જો ગુરુ મહારાજ આપણને આપે ને તો એ જુગો જુગ જતા રહે તો એ નેઠે એવું નથી. અને જ્ઞાન છે એ જ ગુરુ છે. તો કે બાપુ કેવું છે આ? મહાપુરુષે સુંદર વાત કરી છો. જંત્રી ભવાની દાસની, બસ એને નામનો આધાર. શેર શક્કર ધૂન લાગી છે, વચન છે મોય રણુકાર. જંત્રી ભવાની દાસની, જેને બસ નામનો છે આધાર. અને આ દુનિયાની અંદર બધો નામનો આધાર છે. ગુરુના નામ જેને પકડ્યું ને એ મહાપુરુષો કે નામ જાણ્યું એને સર્વ જાણ્યું, પણ ન જાણ્યો નામનો ભેદ. ભેદ જો જેને જાણ્યો ને તરત ખરો બની ગયો છે. ગુરુ મહારાજના શરણે જઈને જેને ભેદ જાણ્યો ને એ ખરા બની ગયા. જાડેજા આયો છે ખરા ખરીનો ખેલ. એ જાડેજા તોરલ સતી સમજાવે જાડેજા, ખરા ખરીનો ખેલ આવ્યો છે. હવે આવો વચન સંભાળીને જાડેજા જાગો. વચન ચૂકશો તો ચોરાસી જાહો. તમે તેથી મારવાડમાં બોલ્યા હતા કે આપણે મળશું, અને હવે તમે સમાધિ લઈને બે ગયા, જો કદાચ ન જાગો ને તો જાડેજા શ્રીફળ કે ધજાક ચૂન નાળિયેર નહીં ચડે. માટે જાગો ને વચન સંભાળો. આ તો અભી બોલ્યા ને અભી ફોગ થાય ને એનું કામ નથી. ભક્તિ મરજીવાના કામ નથી, કાયરના કામ. પ્રથમ પેલું જેને મસ્તક મૂકી દેવું વળતું લેવું નામ. ગુરુ મહારાજ બધું તમને પાછું આલે પણ મસ્તક ન આલે. અને મસ્તક જો આલ્યું હોય ને તો હજી એમને એમ કચરો ભરેલો છે. એટલે ખૂબ જાણવા જેવી વાત છે. ગંગા સતી કીધું જાણવા જેવી વસ્તુ અજાણ છે પાનબાઈ, એ અધૂરાપણમાં નહીં સમજાય. આ મન અધૂરું પણ રહેતું છે ને. કોઈ બેઠા છો ભજનમાં આવીને બેઠા છો પણ તમારું મન બહાર ફરતું છે, ભજન આપણા નહીં બેઠું હોય તો વાણીનો સાર નહીં જડે, મહાપુરુષો કહે છે. એટલે મહાપુરુષોએ સંતોએ ખૂબ વિનંતી કરી, સાહેબ ભજન કરજો, ગુરુ મહારાજના દોષ જોવા ન જતા, ગુરુ મહારાજનું કોઈ કર્મ જોવા ન જતા. ગુરુ મહારાજે તમને જે વચન આપ્યો છે ને એ વચનને સેવવાની વાત કરજો. જેને જેને વચન સેવ્યો છે ને એનું કલ્યાણ થઈ ગયું છે સાહેબ. એટલે ખૂબ જીવનની અંદર આવી ધર્મની જગ્યા હોય. આજે સુંદર એક લિસ્ટની અંદર ખૂબ સુંદર વાત કરી, દાનવીર દાતાઓ જે મદદ કરીને ગુરુ પ્રત્યે નિષ્ઠા છે સાહેબ. ગુરુ પ્રત્યે જેને નિષ્ઠાથી અહીંયા વાપરવું છે તો વાપરવાના જ છે. અને બાપુની સત્ર છાયામાં બાપુને મને ઘણો આદેશ કર્યો કે આવજો જ આવજો.
અને એટલે મહાપુરુષે સુંદર વાત કરી છે. એક વચન ગુરુદેવ કા અનતા કા અનંત વિચાર, થક જય મુનિ.